होलिका दहन न सुपरनिवति ओ पुलिस कमिश्नर सूरत मारा परिवार तरफ थी मारा पुलिस परिवार तरफ थी आपने सूरत नगर समग्र नगर जनों ने खूब खूब जो है बधाई આપું છું અને આજ ને એક એવો દિવસ છે ત્યારે ભગવાન વિષ્ણુજી ને કૃપા થી હોલિકા રૂપી બુરાઈ ઉપર જો પ્રલાદ રૂપે જો અછાઈ ને વિજય થઈ હતી અને આજ રીતે જો અમારે બધા લોકો ને જીવન માં થી જો જે બુરાઈઓ જતી રહે અને સમાજ માં થી બુરાઈઓ નો નાશ થાય એવી બધા ને હું શુભેચ્છા આપીએ છે औदी काल धुरेटिना सुपरो छे थारे हमें बद्दा न जो एवा एक शुभेच्छा આપીએ છે સાતો સાત રંગોનો તિવાર એવા હોય છે કે જારે બધારે રંગ મળીને એક એવા સરસ કલરફુલ રંગ થઈ જાય છે આ રીતે આપ બધા લોકોની જિંદગીમાં સ્વાસ્થ્યનો ખૂબ sara color રહે જો આપને હેલ્થના બાળકોના ઉન્નતિના અને આપ બધારે જો સુખ શાંતિ રહે શહેરમાં એવા બધાને અમે शुभेच्छा આપીએ છીએ સાતો સાત વિનંતી કરીએ છીએ કે જારે અમે રંગ લગाइए રંગ અપના વિઝન લગाइए ત્યારે કોઈ કેમિકલનો ઉપયોગ ન કરીએ કોઈ એવા કામ નહીં કરી જેથી રાહત ચાલતા જો લોકોને તકલીફ પડતી હોય મોટો કોઈ ટુ વ્હીલર પર જતા હોય એના ઉપર રંગ નહીં ફેંકે જેથી અકસ્માત નહીં થાય અને ફરીથી જોઈએ આપ હોલી ધૂળેટી અને ખૂબ એન્જોય કરો અને પોલીસ આપને સુરક્ષા માટે સતત તૈનાત રહેશે